વિસનગરની સંજીવની હોસ્પિટલમાં પંચાવન વર્ષીય મહિલાના પિત્તાશયમાં સોથી વધુ પથરીઓ હોવાનું સામે આવતા તબીબ દ્વારા પિત્તાશય બહાર કાઢવાનું સફળતાપૂર્વક ઓપરેશન કરવામાં આવ્યું. સતલાસણા તાલુકાના ભીમપુર ગામની પંચાવન વર્ષીય મહિલાને ચાર દિવસ અગાઉ પેટમાં દુખાવો થતાં સારવાર અર્થે વિસનગરની સંજીવની હોસ્પિટલમાં આવ્યા હતા, જ્યાં હોસ્પિટલના તબીબ અરુણ રાજપૂત દ્વારા સોનોગ્રાફી કરાવાતા પિત્તાશયમાં નાની નાની પથરીઓ જામી ગઈ હોવાથી ઓપરેશન કરવું પડ્યું. ડોક્ટર અરુણ રાજપૂત દ્વારા દૂરબીનથી ઓપરેશન કરી પિત્તાશય બહાર કાઢી સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું.
પણ આ બેનને ખૂબ જ વધારે પ્રમાણમાં પથરીઓ હતી. એના કરતાં વિશેષ તો એને શું છે કે પિત્તાશયમાં ખૂબ પરું થઈ ગયું હતું અને પિત્તાશય આખું ગેંગ્રીન થઈને ચોંટી ગયું હતું. એના કારણે આખું ઓપરેશન જ જોખમી હતું અને દૂરબીનથી કરવું પણ અઘરું હતું. પણ લગભગ દોઢ બે કલાકની જહેમત પછી દૂરબીનથી જે ઓપરેશન આપણે પૂરું કરેલું અને દર્દીને પાછળથી તબિયત ખૂબ જ સારી હતી ને લગભગ બીજા જ દિવસે અમે રજા પણ આપી હતી.
મારા પત્નીને આ ચાર દિવસથી દુખાવો પડ્યો પેટમાં. અહીંયા અમે અરુણભાઈને ત્યાં આવ્યા, બરાબર છે. એમને એમને કીધું એક્સરે પડાવી, ફોટો પડાવી, બરાબર. એનું નિદાન કર્યું, એમાં પથરીનો દુખાવો દેખાણો, બરાબર છે. એટલે અમે અહીંયા ફરીથી ઓપરેશન માટે આવ્યા, બરાબર છે. એ ચાર ઓપરેશન પર બરોબર સક્સેસ ઓપરેશન ગયું, બરાબર છે. અમારે પથરી નીકળી, પથરી વધારે નીકળી, બરાબર. અને આજે આરામ છે, બરાબર. ઓપરેશન થઈ ગયું છે.